નર્મદા મૈયા બ્રિજ પર ખાનગી બસ તેમજ ભારદારી વાહનો પર પ્રતિબંધ હોવા છતાં ખાનગી સ્કૂલની બસ દોડતી નજરે પડી હતી. બાળકોને લઈ ભરૂચ તરફ જતી બસ બ્રિજ પર કેવી રીતે પહોંચી એ સવાલ ઊભો થયો છે. બંને તરફ પોલીસ ચોકી હોવા છતાં બસ બ્રિજ પર પ્રવેશી હતી. સમગ્ર મામલો વિડીયોમાં વાયરલ થયો હતો. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર ભારદારી વાહનો તેમજ ખાનગી બસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ વચ્ચે 2 દિવસ પૂર્વે પણ એક ખાનગી બસ બ્રિજમાં ઘૂસી ગઈ હતી, જેને લઈ ટ્રાફિક પોલીસે અધવચ્ચેથી પરત રિવર્સ લેવડાવી હતી. તો હવે રવિવારના રોજ વધુ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં અંકલેશ્વરની એક ખાનગી સ્કૂલની બસ બાળકો લઈ નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થઈ રહી હતી. એક તરફ જાહેરનામાનો સરેઆમ ભંગ જોવા મળ્યો હતો, ત્યારે શાળા દ્વારા પ્રતિબંધ હોવા છતાં તેમના ચાલક બસ લઈ બ્રિજ પર કેવી રીતે પહોંચ્યા તે સવાલ ઊભો થયો હતો. એટલું જ નહીં, બાળકોને લઈ બસ રોજબરોજ પસાર થાય છે એવા સવાલ ઊભા થઈ રહ્યા છે. ખાનગી બસને જો ટ્રાફિક પોલીસે પરત કરી હોય તો પછી આ બસ કેમ પસાર થવા દેવામાં આવી એવા પણ સવાલ ઊભા થયા હતા.